પંચમહાલ જિલ્લાના HALOL નગરપાલિકા દ્વારા શહેરમાં નવીન TAOUNHOL બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં HALOL શહેરની પ્રજાને સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમની ઉજવણીમાં આશીર્વાદરૂપ બને તેવી તમામ સુવિધાઓથી સજ્જ નવીન ટાઉન હોલનું પચીસ હજાર સ્ક્વેર ફૂટ જેટલી વિશાળ જમીનમાં રૂપિયા દસ પોઈન્ટ પંચાણું કરોડ જેટલી માતબર રકમના ખર્ચે નિર્માણ કરવામાં આવનાર છે. જેમાં આજે રાજ્યના નાણાં અને ઉર્જા પેટ્રોકેમિકલ મંત્રી કનુભાઈ દેસાઈ અને હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારની વિશેષ ઉપસ્થિતિમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત તેનું BHUMIPUJAN કરવામાં આવ્યું હતું. મંત્રી કનુભાઈ દેસાઈ, ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર અને અન્ય ઉપસ્થિત મહાનુભાવોએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું અને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર નવીન ટાઉન હોલનું BHUMIPUJAN કરવામાં આવ્યું હતું. આ તકે HALOL માટે રૂપિયા પંદર કરોડના ખર્ચે એમજીવીસીએલની અગિયાર કેવી લાઇન અંડરગ્રાઉન્ડ કરવા માટે જાહેરાત મંત્રીશ્રી દ્વારા કરવામાં આવી હતી.